5,000 રૂપિયા ભાઈને બતાવતા હતા, ખાતું ચેક કરાવીને તો 1000 રૂપિયા નીકળ્યો. ચંપલ ચોર હતું એમ.
ચંપલ બદલાવ્યા કે નહીં અત્યારે?
ઘણા લોકો આપણને એમ સમજે કે આ જેમ તેમ આપણે જેમ તેમ એમ. જો ખાલી ગાડી જો પોલીસની. વિરાજભાઈને કઈ લેવાનું નથી, <laughs> ઓલાને કઈ નથી લેવાનું, એમ નામ આવ્યો હોય તો કોટેકના. એમાં થોડીક આપણે હાઈટ નથી વધતી ને, એટલે આપણે શું લીધું એ બોર્નવિટા. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજા મને મજામાં જ હશો. ઘણા સમયથી આપણા વ્લોગ બંધ હતા, એનું કારણે આપણા મોટા બાપા ગુજરી ગયા હતા, એટલે વ્લોગિંગને થોડુંક બધું થોડા દી બંધ રાખ્યું હતું. હવે પાછું આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને તમે બધા સપોર્ટ કરવાનું ચાલુ કરી દો. અને આજે આપણે ક્યાં જઈશી તો કંઈ નક્કી ન હોય, ચાલુ કરી દે એટલે કાંઈક જવાનું થાય તો તમને લઈ જવાના થાય. એટલે આજના બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહેજો. વિરાજભાઈને પૈસા ઉપાડવા જવાનું હે. વાહ, કેટલાક ઉપાડવાના હે? એમાં જો આ ભાઈને ને આલે પકડ તારી બુક. આ ભાઈને ને ઓલું આવડતું નથી, પેલું કહેવાય ને પોઈન્ટ ભરતા, એના એટલે જ કહેતા હોય થોડુંક ભણ્યા હોય તો સારું. તો આ મહેન્દ્રસિંહ ધોની અમારે શેરીના. અને હું આપણે ગાડી તો અકાલી નહીં, કારણ કે તમને ખબર છે આપણે થોડાક સેલિબ્રિટી, એટલે આપણે રાખી લીધું ડ્રાઈવર. બાય બાય. આમ જવા દે. સેલિબ્રિટી આપણે થોડા થઈ ગયા ને, એટલે હું તમારો ભાઈ ડ્રાઈવર રાખી દીધો. તમારા બધાના પ્રેમ અને સપોર્ટ. અત્યારે ને નીકળી ગઈ નાયા વગરના ટોપી પહેરીને, તમારો ભાઈ ગાળો ન પહેરે, પડી ગઈ ને એટલે ટોપી પહેરી છે નહીં. કેટલામાં કમાઈ રહ્યો? 15,000 પગારે વિરાજભાઈ આપણે દઈ, પણ તોય કોઈ જ ભરતા નથી આવડતું ભાઈ. તો કોઈ જ ભરતા શીખી લીધું કદાચ સારું ભણ્યો હોત ને તો આજે મને એને હારે ન લઈ જાવ એમ ના. જો આ ભાઈ કે વ્લોગ બની ગયો, વ્લોગ બની ગયો ને ભાઈ. અને એમાં એવું આજે કામે બેઠા હતા ને, તો આ ભાઈનો ફોન આવ્યો કે મને બેંકે જવું પૈસા ઉપાડવા. 1-2 લાખ રૂપિયા ઉપાડી લઈ. કઈ ગાડી જોડાવતી આપણે? મહેન્દ્રા થાર 1-2 લાખમાં હો. અને इसको मैं गाली नहीं दे सकता, वरना मैं इसको क्या बोलते हैं, मुझे पता नहीं। બસ એક બેંકેથી બીજી બેંકે મોકલ્યા હતા. જો પેલાને ડીકેએન મને મોકલ્યા ને, તો ત્યાં કીધું કે આ અહીંયા જઈજો, તો અહીંયા ગયા. જેને આ ભાઈને એક તો અને ઓનલાઈનમાં 5,000 રૂપિયા બતાવતા હતા. કેટલા? 5,000 રૂપિયા ભાઈને બતાવતા હતા. ખાતું ચેક કરાવીને તો 1000 રૂપિયા નીકળ્યો. આ ભાઈ ખોટા હે, તો હજારે નો કાઢી દીધો. એ હું કીધું તો ઘરના ને મોટાને લેતા હો. એમાં એવું છે કે આજે એને નિશાળમાંથી વિરાજભાઈને ખાતું ખોલી, નિશાળભાઈને વિરાજભાઈ નિશાળમાંથી વિરાજભાઈને ખાતું ખોલી દીધું હે ને. જો હું કીધું ખબર હે? એ કે આ હજી નાનો પડે, પેલા ને તો 18 વર્ષ થઈ ગયા હોય ને તો આને કાગળિયા દઈને આના નામે ખાતું કરાવી નાખો, નકર પૈસા ઉપાડવું હોય તો એના મમ્મીને કે ગમે મોટાને લઈને આવે.
બચ્ચા, શું કેવું તમારું? પૈસા કેટલા પડ્યા હતા? 5000 પડ્યા હતા. લેવા આવ્યા ને તો ખાલી 1000 જ નીકળો. હવે જઈએ હવે કપડા લેવા હો ભાઈ. કપડા લેવાના લાયક છે. ભલે કામ કરી કે ન કરી, કપડા તો લઈ જ લેવાના. પૈસા કોણ દેવાનું?
તું દઈ દે ને, તું દઈ દે ને.
જયદીપ, વિરાજભાઈ ને આપણે લઈ ભાઈ સ્પોન્સર. મને તો કોઈ ભાઈ નહીં. લચ્છી લચ્છી નો
છોકરીઓ નથી નો 4800.
ભાઈઓ જઈને ભાઈ એકવાર આગળ ખબર જ છે આ બધાને કે એમાં 1000 રૂપિયા હતો એ નો કાઢી દીધો નહીં. એ કે 4800 પડ્યા, એમાં 1000 રૂપિયા બેંકે ગયા એ નો કાઢી દીધો. કપડા લેવા ગયા ને તો જયદીપભાઈ ના કપડા દહીંમાં નહીં. તો હું આમ નવી બ્રાન્ડ ના લેવા હતા. હા ભાઈ, પોકેટ વાળું પેન લેવું. શું આ ભૂખને બહાર સાખો જાને. આ ગટરે ગમે એટલું પાવ ને ખવડાવો ને તો આમાં પેટ જ દબાવતો એટલે ખવડાવ ખવડાવ.
સિગરેટ ના ફાકેલો કરી
સિગરેટ પીવે?
બાકી સિગરેટ
તારા ઘરેથી બધા મારા વ્લોગ જોવે જ છે, ખબર પડી જ જવાની છે હું કરવાનો નહીં.
કરે ને કાલ ટીવી માં બતાવતો હતો.
અરે મારા વ્લોગ ચાલુ કરીને કોક ટીવી કોકના ઘરે ટીવીમાં ચાલુ કરી દઉં, પાછી મને સ્નેપો મોકલે. કામે રહી જાય ને અહીંયા તો અમે દરરોજ લચ્છી પીવા આવશે વિરાજ. તો વિરાજભાઈ લચ્છીમાં કામે રહી જાય ને અમે દરરોજ પીવા આવી. શું કે
એમ
હમણાં જો કહું તમને મારા લચ્છીના સ્પોન્સર કોણ? મારે તો ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલમાં ઓલું સોડા પીવાય છે લચ્છી. એમાં એવું થયું, મેં કીધું લીંબુ સોડા ઠંડી છે ને સારી છે, તો મેં નવું કંઈક ટ્રાય કરી લીંબુ સોડા મેં ટ્રાય કરી હતી. તો હલો આવી રીતે આમ પી ગઈ, એક ઘૂંટમાં પૂરું થઈ ગઈ. લચ્છી વિરાજભાઈની ચાખી તો એમ થઈ ગયું કે ભૂલ થઈ ગઈ. કાંઈ વાંધો નહીં, માણસોથી ભૂલ થઈ જાય. ટોપી બોપી અટતો નહીં, નકર અત્યારે લપ થઈ જાય છે મોટા પાયે, બરોબર હે? ટોપી કાઢીને દઈ દે પાછી. આપણે રવિવાર હાલો ને સાસણમાં જવું નથી ફરવા જવું રિસોર્ટમાં. ના ના મસ્ત મજાના નાઈને થઈ ગઈ, ફ્રેશ હાઈન્સ પડી ગઈ. અને આપણે હમણાં જવાનું બારે માંથી જમીને જવાનું. કઈ વિરાજભાઈ થી જ જવાનું આપણે, ખબર હે? થી જ જવાનું જમવા. તું લઈ જવાનો? હે, તું લઈ જવાનો? જો ખોટું ન બોલતા, લોક ચાલુ હે મારો. પાકું લઈ જઈશ ને? લે દેવાય ખબર ડાયલોગ આપણને. આપણે દક્ષભાઈ ક્યાં ગયા? દક્ષભાઈને ફોન કર્યો તો હવે જવાનું ક્યાં તને ખબર હે? કે ખબર હોય તો કહી દે. નથી ખબર તો તમને કાં કીધું જમવા લઈ જવાનો? ખોટું બોલ્યો તો માતાજીના માંડવામાં જવાનું યાર.
હા, તો ગમવા આવી જાય.
ત્યાં તો બુદ્ધિ ગાંઠે વિરાજભાઈને ખવડાવી દઈ. હાલશે ને? પ્રસાદી તો ખાવાની છે ને. જોઈએ અમે તો લગભગ ઘરે જમીન જવાના. હજી દક્ષભાઈને ફોન કરવો, હમણાં ફોન તો આવ્યો હતો કે આવું તો જે આવ્યા નથી. નાઈ લીધું ને ટોપી પહેરી લીધી એટલે હું આવ્યો વાળાના ઉડે નહીં, નકર આંખમાં આવ્યા એવું કરે એટલે ઘડીક કંટાળી ગયા. ને વિરાજભાઈના વાળ જો, એ તો તમને સવારે દેખાડતા ભૂલી ગયો. આમ જોવો ખાલી, આમ જો તો ખાલી ઊંચા કરાવ્યા.
એટલે 60 રૂપિયા કપાય હોય એવો લાગે.
બાકો ભેગા હો.
60 રૂપિયાના વાળ કપાય એવા વિરાજભાઈ. કાંઈ વાંધો નહીં, તમને હમણાં લઈ જાઉં માંડવામાં. તમે કન્ટિન્યુ આજના બ્લોગમાં જોડાઈ રહ્યો. હું કે દક્ષભાઈ?
શાંતિ તો કયો ભાઈ.
ચંપલ તો આ ચંપલ
ક્યાં હમણાં દેખાતા નથી?
અરે કામ ધંધે હતા ને.
નવરા થઈ ગયા?
હવ.
બહાર જવાનું આજે આપણે.
હાલો જી આવી, બીજું શું હોય?
જમીને જમીને.
આ ચંપલ
જી આવી.
કોણ આ કેમ આવું કે?
શું કે હે?
ચંપલ ચોર હતું એમ.
ચંપલ બદલાવ્યા કે નહીં અત્યારે? મેં તો નથી બદલાવ્યા.
જી બદલાયો એને રામ માતાજી લે. જો લોટાના દાંત વાળી જો સમસાના.
જવા દો ને, જવા દો ને દક્ષભાઈ. જવા દો ને.
બોલું એમ બાકી મારા નારિયેલ માનવું
માફી માંગી લે, પગે પડી લે. હવે જાતો કરી દે એકવાર.
સુખી રે, તારા લગ્ન જલ્દી નો થાય.
તમારો વ્લોગ કાલનો એડિટ મેં પોસ્ટ કરી દીધા, મિની વ્લોગ જોયો તમે?
અમે જોયો તો.
કઈ વાત, આપણે જવાનું હે, તમારે આવવું હે ને?
આવવાનું જોઈને.
સીધ પણ હા, એમ કહેતો હતો કે દક્ષ આવે તો જમવા લઈ જાય, તે કીધું જવાનું હોય તો લઈ જશ ને.
તમે કીધું જવાનું. જમાડી દે, બીજું હું હોય, હિસાબ આવે એટલે સોલ્જર જમાડી દો, પૈસા તમે દઈ દેજો.
આપણી યાર સ્કીમો કરે દક્ષભાઈ, કાંઈ વાંધો નહીં. માતાજીને માંડવામાં જવું હે ને રંગીલામાં કોઈ આવે બીજું કે આપણે તને
જી આવી, બીજું હું હોય, જી આવી, જી આવી.
મેં જમવા જવાનું છે એટલે ખાતા નહીં
જઈ ક્યાં ન્યાય પ્રસાદી હોય પણ આપણે તો જમીન જાય.
જેમ કરવું હોય એમ.
આપણે ટોપી પહેરીએ, કેવી લાગે?
તમે બ્લોકમાં આવું હે? બ્લોક
ધીરજભાઈ ના મામા હે.
બ્લોકમાં આવું હે?
વિરાજભાઈ એના મામાની હરી કરે કે હું તો વ્લોગમાં આયલો જાઉં માડી,
શેતરવા ન દે.
હું તો જીરું ઉપાડવા સીડ્યો છું.
તમારે બ્લોકમાં આવું હે?
હા આવ્યા.
બ્લોકમાં આવું? અરે મોબાઈલમાં આવું એમ કહું. એમ જ
મોબાઈલમાં થોડું આવવાનું હોય વિરાજભાઈ. વિરાજભાઈ મામાની હરી કરે. તો હાલો, તે નાઈ લીધું કે બાકી?
નાઈ આવ્યો હવે હું ચમકાતો નથી.
બધાય નાઈ લીધું હોય તો ખાલી એને જમવાનું ઘરે બની જાય ને, એટલે જમીને સીધા નીકળી જાય. જો ખાલી આગળ જો, આમ ત્રણ ગાડી હોય તમારા ભાઈની સિક્યુરિટી હેઠળ. ઘણા લોકો આપણને એમ સમજે કે આ જેમ તેમ, આપણે કઈ જેમ તેમ. એમ જો ખાલી ગાડી જો પોલીસની, બ્લર થઈ ગયું ઉપર ટચ કરું.
મારું નામ લે.
કમાન્ડો જો, એક વાય કમાન્ડો, એક આગળ કમાન્ડો. આ લોકો ને હલકામાં જે લોકો મને લેતા હોય ને કે આ ભાઈ સેલિબ્રિટી નથી, આપ જોઈ લેવી જોઈએ. ખાલી વિડીયો બતાવી દીધો, આપણે ખોટું નથી બોલતા. હજુ બોલીશ ને તો બધા એને ખોટું બોલે, પણ તમે જોયેલું કોઈ ખોટું ન હોય. આગળ પાછળ બે ગાડીઓ રહી ગયા પોલીસ. એમાં એવું આ હું સેલિબ્રિટી આમ ઊંચા થઈ જાય ને એટલે આમ સેફટી માટે થોડુંક રાખવું પડે. અમે કંઈક બિગાડા કામ બિગાડા એના જેવું થઈને અમે તને નીકળી ગયા કે ડિમાન્ડ મોલ ભાઈ. ધીરજભાઈ આપણને કાંઈક નાસ્તો લઈ દેવાના, હું લઈ જઈશ તો ત્યાં જઈને ખબર પડે. તો ફટાફટ જઈ ડિમાર્ટ મોલે. આપણે ડિમાર્ટ મોલમાં તો અંદર કરી ગયા. વિરાજભાઈને કઈ લેવાનું નથી, ઓલાને કઈ નથી લેવાનું, એમ નામ આવ્યો એ તો કોટેક ના. હે આપણે ચોકલેટ લેવાની, ચોકલેટ.
એને હું લેવાનું હતું હું તને
હાલ આપણે ચોકલેટ લેતા આવીએ. હાલ ને આમાં કાંઈ વાત. આપણે કઈ કિટકેટ લેવી છે ગમે. દક્ષ મને આ ખવડાવવાનો કા દક્ષભાઈ?
લઈ લે, હાલે હાલે.
ના ના, લેવી સાચી ગમે. કઈ કિટકેટ લેવી, આ નથી લેવી.
હે
કિટકેટ ઓલી બાજુ છે ભાઈ.
અને બિસ્કિટ ને બધું છે. તો ઘડીક હાલો, અમે આટો વાટો માર લે, હું લેવાનું ડિસ્કસ કરી લઈ. ચોકલેટ ના બોલમીટા લઈ લીધો ને આપણે નીકળી ગયા ઘર બાજુ. આ લોકોને ને બબે ડેરી મિલ્ક લઈ દીધી, બે ને ખીચામાં નાખી દીધી. ઓહો વાળી બે ને ડેરી મિલ્ક લઈ દીધી. અને આ બાજુ ઘર આટું લઈ જાવ. એમાં થોડીક આપણે હાઈટ નથી વધતી ને એટલે આપણે શું લીધું એ બોર્નવિટા. એના ને આપણે હાઈટ વધી જાય, હાઈટ વધી જાય ને વધી જાય. પછી તો હોર્લિક્સ ને બધું પીવું છે. હાલા પૈસા તો અત્યારે હમણાં ને દરરોજના 1000 રૂપિયા વપરાઈ જાય. કાંઈ વાંધો નહીં, એડજસ્ટ થઈ જાય, નહીં થઈ જાય દક્ષભાઈ?
આપણે રાજા ગેમ તો રમી જ છીએ.
હા, એ તો પછી ભગવાનની દયા, 500 1000 તો દરરોજ વપરાઈ જ જાય.
500 ની બે કરી નાખ.
એટલું કમાતા નથી ને એટલું તો વપરાઈ જાય ડેલી. આવી હજી આ ભાઈને ને હજી ફાંકી ખાવી. એક સો વાળી ચોકલેટ લઈ દીધી, એક આ ભાઈને લઈ દીધી, બે ડેરી મિલ્ક એને જે હાથમાં મેં લીધી હતી ને એ આ લોકોના ખીચામાં. બિલ બતાવું, બિલ 702 રૂપિયા, 704 રૂપિયાનું બિલ છે.
બતાવ. પછી આપણે બતાવી દઈએ તો મને કઈ અમને કઈ 200 200 વાળી થોડી ચોકલેટ આવી ડેરી ચોકલેટ નથી.
ઓહો વાળી બોલ મીઠા ને બધું લીધું, ખોટું બોલે ભાઈ. અત્યારે આ જોઈ રહ્યો, 5 કિટકેટ લીધી ને એટલું તો ઘરે લઈ જવું પડે. ચાલો ઘરે જઈને ફટાફટ જમી લઈ અને પછી જાય આપણે માતાજીના માંડવામાં. જમીન આપણે બૂટ પહેરતા હતા ને તાર જૂના ને જાણીતા આપણા હે ને આપણા તમે જોયો કોણ હે નહીં, તમે ઓળખી ગયા કોણ આ? નાગરાજભાઈ ગાંડા. હા કા કેમ તમે હમણાંથી આપણા બ્લોગમાં નથી આવતા? હે પેલા કે મને આમાં જવાબ આપ.
મામાની ઘરે ગયા હતા.
કોણ તું? વેકેશન પડી ગયું નિશાળે?
ના.
નાગરાજભાઈ હે ને થોડા દીથી આમને આપણે વ્લોગમાં આડોડાઈ કરે છે અને આવતાય નથી. જો નાગરાજભાઈ હવે સીધા ન રહે ને એટલે આપણે બીજા એક રૂહાનભાઈ છે એને આપણે વ્લોગમાં લેવાના છે અને નાગરાજભાઈને કાઢી નાખવાના છે. અને હવે નાગરાજભાઈને એને ક્યાંય લઈ જવાના થતા નથી. નાગરાજભાઈ હરખી રીતે આપણી ભેગા રહેશે ને તો જ લઈ જવાના હે, નકર હવે નાગરાજભાઈનું પૂરું બૂટે પહેરવા કોઈ દી કાંઈ નહીં દેવાનું ને કોઈ દી કઈ લઈ નથી જવાના. કા તો હરખી રીતે આમાં બધું રહેવું પડે, મારે ભેગું વાતું કરવી પડે, બધી આવવું પડે. તું હરખી રીતે આવતોય નથી આ અમારા ઘરે. નકરા રેખડા રાખે, શેરીમાં ક્રિકેટ રમા રાખે. એટલે ને હવે પાર્ટ વનમાં એટલું જ, કેમ કે પાર્ટ ટુ આમાં જોડી દઈશ ને તો આમાં 30 મિનિટનો વ્લોગ થઈ જાય, એટલે મેં કીધું 15 15ના બે ભાગ કરી નાખી. તો પાર્ટ વનમાં એટલું જ ને પાર્ટ ટુમાં આવશે માતાજીના માંડવાનું ને આરઝુ પાન, જામનગરના ફેમસ પાનનું તમને પાર્ટ ટુમાં બતાવીશ. એટલે આ પાર્ટ વન ગેમ હોય તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરી નાખો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ પાર્ટ ટુમાં. કાલે આવી જાય તો જોવાનું ભૂલતા નહીં. ભાઈ બાય. કેવું હે ભાઈ? સાચું કયો ને ભાઈ? તો પાને હજી એક બીજું કહી દઉં, જામનગરના સ્પેશિયલ હે. આ કઈ ફારૂકી મસ્જિદ જ છે, સિદ્દીકી મસ્જિદની બાજુમાં જ છે અને દૂધસાગર રોડ.